મારી મેલડીના વાય કે કદાચ જો માતાજીના બાનાધારી ભુવો આવ્યો ને એના કુળમાં જો મેલડી પૂજાતી હોય, એના કુળમાં મેલડી પૂજાતી હોય, હૃદયની માલિપા જો મારી મેલડીના નામનો ભરોહો લગાડ્યો હોય અને રાવણદેવનો દીકરો જો હાથની માલિપા શિવનું ડમર લઈ અને મેલડીને જો ટકોરા મારે અને જો એ મેલડી હાથમાં પતાળીથી આવે નહીં ને તો એના વડવાના વ્યવહારમાં મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. અરે બાપ, આજ કદાચ મેલડીનો માંડવો જામ્યો હોય અને ભલામણા જો આટલી માણાની મેદનીની વસાળ કદાચ કોઈ જો મેલડીનો બાનાધારી ભૂવો બેઠો હોય અને જો એના ખોળીએ મારી મેલડી આવે નહીં ને તો ભલામણા એના ખોળિયાની માલમાં મેલડી નો હોય બાપ. આવી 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 બોલો, આવી આવી બોલો, આવી આવી બોલો, ભાઈ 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 ભાઈ. મારી હાંભળી એક નૈયા રાવળ જેવનો અવાજ મારી મેલડી તરફ કનેલી સંભળાય ના. આ દેવી, આ દેવી. એ ભલામણા, આજ કદાચ જો રાવણ દેવનો દીકરો તો મેલડીના નામની ટકોર કરે અને મારી મેલડી કે કદાચ કોઈ મારા વાળો મને બોલાવે, કોઈ મારા વાળો મને બોલાવે અને જો પથ્થર તોડીને જવાબ નો આપું ને તો જગતમાં મને મેલડીને ખોટ લાગી જાય બાપ, ને ખોટ લાગી જાય બાપ, ને ખોટ લાગી જાય બાપ. મારી મેલડી બોલે ઈ વેણ હોના ના હોય, મારા ગાડિયા વિદ્યાનો વ્યવહાર મારી મેલડી બોલે ઈ વેણ હોના ના હોય. એ ભલામણા, આજ મારી મેલડીનું વાયક આવ્યું હોય, કદાચ કોઈ મારી ચામુંડાનો ભૂવો હોય, કદાચ કોઈ મારી ખોડિયારનો ભૂવો હોય, કોઈ મારી પીઠળનો ભૂવો હોય, કોઈ મારી બુટીનો ભૂવો હોય અને કદાચ જો મારી મેલડીનું વાયક આવ્યું હોય અને જો કાંડે મારી મેલડીને ચામુંડાને ખોડિયારને મારી બૂટને લાવ્યા હોય અને જો એની કુળદેવીના નામનો એક હાકલો નો થાય ને તો ભલા બના એના વડવાના વ્યવહારમાં માતા નો હોય બાપ.
એ હા મારી ઘુઘરિયાણી, એ આવે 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 આવે.
હવે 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 મારી જગત માથે
મા મા મા.
મા મા મા. એ ભલામણ આટલાના ખોળીએ મારી માતા ઉતરી છે. આટાને કોઈ ગાંડા લાવો, એ ઠેઠ મુંબઈની જેલમાં બાંધ્યા હોય, દુનિયાના વકીલ એમ કહે કે નો છૂટે, નો છૂટે, નો છૂટે, પણ એકવાર અહીંયા આવીને આના પારે કદાચ એના નામના આહુડા પાડો અને જો મુંબઈના જેલના હરિયા તોડાવી અને ભલામણા જો બહાર નો કાઢે ને તો મારી માતા નો હોય બાપ, માતા નો હોય બાપ.
એ આવે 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 મારી ઘૂઘરિયાળી આવે બા.
અરે બાપ, હજારો દુશ્મનના ટોળા માર માર કરતા હલાવતા હોય અને હજારો દુશ્મનના ટોળાની માલપા કદાચ કોઈ મારી મેલડી વાળો ફસાણો હોય અને મનની માલપા આભાસ લાગે કે હવે નહીં બસું, હવે નો બસું, અને મારી મેલડી કે કદાચ જો હૃદયની માલપા ભરોહો લગાડ અને હજારો દુશ્મનના ટોળાની માલપા દીધો, એ એકદી મરતા નો બસાવે તો મારી મેલડી નો હોય બાપ. મારી ટકોરાલા કાલી નાગણીને કોઈથી ટકોર કરાય નાય નાય. એ ભલામણા આટલાના ખોળીએ જગદંબા જોગમાં મારી માતા ઉતરી છે. જગદંબા, દુનિયાનો ડોક્ટર ના પાડી દે કે આ દીકરીને પેટ આપો સંતાનની પ્રાપ્તિ નથી. ઠેઠ મુંબઈના જાપે આવ્યા જાવ, દુનિયાનો સર્જન ના પાડી દે, દુનિયાનો ડોક્ટર ના પાડી દે કે આ દીકરીને પેટ આપો સંતાનની પ્રાપ્તિ નથી. કોઈને કહેવાની જરૂર નથી, કોઈની પાસે જવાની જરૂર નથી. એકવાર મારી મેલડીના દરબારમાં આવી જાઓ. એ એના દરબારમાં આવીને એના નામના ખાલી ત્રણ આહુડા પાડી જુઓ. આંખની માલપાથી એક આહુડું ટીપું પડે, બીજું ટીપું પડે અને ત્રીજું ટીપું પડવાની તૈયારી થાય ઈ પેલા મારી મેલડી કે જો ના દવાખાનાના પગથિયા નો સડી જાવ ને તો ભલા મણા મને મેલડીને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. એ દુનિયા.
ડોક્ટર ના પાડી દે, પણ હું મેલડી જેની માથે મંડાણ માંડું, 9 મહિના 13 દિવસનો સમય થાય અને દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને ભલા માણસ જો તારા ઘરે પાર ના બંધાવું, જો દૂધના ફીણ જેવો દીકરો નો આપું ને તો જગતમાં મેલડીનું માચમ વયું જાય બાપ, માચમ વયું જાય બાપ, માચમ વયું જાય બાપ. એ જગદંબા આટલાના ખોળીએ જગદંબા મેલડી એવા છે, એ થઈ જાય ઘડીક બધાના બે હાથ ઊંચા. મેલડી માર માનતા હોય ડાકના તાળે તાળીનો દાંત. કાલી નાગણ રમે માતા મેલડી રમે, કાલી નાગણ રમે માતા મેલ. બોલો બોલો બાપુ બાપુ. એ માતા મેલડી રમે, કાલી નાગણ રમે, કાલી નાગણ રમે માતા મેલડી રમે, કાલી નાગણ રમે માતા મેલડી. બોલો બોલો બાપુ બાપુ, બોલો બાપુ બાપુ, બોલો બાપુ બાપુ. આની જગદંબા જોગમાં એમાં મેલડી આવ્યા છે મારા બાપલો. કારણ કે આના નામની તાળી પડી જાય ને જીવનની માલપા ખોટ નો લાગવા દે. જગદંબા જોગમાયા મેલડી છે. અમારા અશોકભાઈની ત્યાંની યાદી છે ત્યારે ભાવેલી એ એક સારી સોવટનો મેલડી માનો સંદર્ભ, એ એક સારી સોવટનો સોડાવાળી નો સંદર્ભ, એમાં જબકી ઝાલા વાડ રે સંદર્ભો સારી રે સોવટનો, એમાં જબકી ઝાલા વાડ રે સંદર્ભો સારી રે સોવટનો. તુજે એક મેરા. અમારે અશોકભાઈ પાટડિયા 500 રાવળજીને પહેરામણ.